રત્ન કલાકારોની અનેક સમસ્યાઓની વચ્ચે બહુ જ બધી વાર એ અત્યારે જે સ્થિતિમાં મંદીનો સમય આવે ત્યારે એમની સાથે શું થાય છે એના ઉપર ખૂબ બધી ચર્ચાઓ થઈ છે. સરકારે સહાયની પણ જાહેરાતો કરી. એના પછી ગૃહ રાજ્ય મંત્રી જે સુરતના છે અને સુરતમાં વધારે રત્ન કલાકારો છે, તો એમના માટે બહુ બધી જાહેરાત થોડા સમય પહેલાં કરી હતી કે એમના બાળકોને શિક્ષણ ફ્રીમાં આપવામાં આવશે અને રત્ન કલાકારોની બીજી જે સમસ્યા છે એમાં સરકાર એમને હેલ્પ કરશે. એ બધું જ થયું અને છતાં પણ રત્ન કલાકારોની હાલત ત્યાંની ત્યાં જ છે. હજુ પણ એ લોકો એ મંદીની સ્થિતિ અને એના વચ્ચે જે કહેવાય કે એમની પાસે કામ જ નથી એ સ્થિતિમાં છે અત્યારે. એ લોકોના ન્યાય માટે આમ આદમી પાર્ટી આજે રત્ન કલાકારોની યાત્રા કાઢવાના છે, એટલે એમને રત્ન કલાકાર અધિકાર યાત્રા નામ આપ્યું છે એનું. ગોપાલ ઈટાલિયા છે એ હાજર રહેવાના છે. આમ તો ગોપાલ ઇટાલિયા અને હર્ષ સંઘવીને આપણે અનેકવાર આમને સામને આવતા જોયા છે, એટલે જે એક મુદ્દા પર કંઈ બોલ્યા હોય અને બીજા નેતા બીજા મુદ્દા પર આવે એ સ્થિતિ બની. જ્યાં સુધી એ વિધાનસભામાં નહોતા ગોપાલ ઇટાલિયા ત્યાં સુધી બધાને એ સવાલ હતો કે ઠીક છે નેતા છે બોલે જાય છે, પણ જ્યારે એ વિધાનસભામાં સત્ર દરમિયાન પણ હર્ષ સંઘવી જે ગૃહ વિભાગની વાત છે એના ઉપર સવાલ કરતા હોય તો સમજ આવે કે હર્ષ સંઘવી વર્સિસ ગોપાલ ઇટાલિયા એ હંમેશા થતું હોય છે. અને ફરી એકવાર હર્ષ સંઘવીની જાહેરાત અને એ જાહેરાત પછી પણ કંઈ કામ ન થયું હોય એ દેખાડવા માટે અને એવું દેખાડવા માટે કે સરકારે હજુ રત્ન કલાકારોની વાત નથી સાંભળી, એના માટે હવે રત્ન કલાકાર અધિકાર યાત્રા સત્યાવીસ સપ્ટેમ્બર આજે કરવાના છે એ લોકો. સ્થળનો સમય, પ્રસ્થાનનો સમય અગિયાર વાગ્યાનો છે અને સ્થળ ઉમિયાધામ મંદિરથી શરૂઆત કરવાના છે. યાત્રાનો રૂટ શું રહેવાનો છે તો ઉમિયાધામ મંદિરથી નીકળી અને સવાણી રોડથી માનગઢ ચોક મિની બજાર જશે આ યાત્રા. એટલે ગોપાલ ઇટાલિયા આ યાત્રામાં રહેવાના છે, બાકી બીજા બહુ જ બધા નેતાઓ પણ રહેવાના છે. પ્રશ્ન રત્ન કલાકારોના નામે રાજનીતિ હોય કે પછી પ્રશ્ન એ હોય કે હવે કેટલા મુદ્દાઓ, કયા કયા મુદ્દાઓ ઉપર આમ આદમી પાર્ટી લડવા માંગે છે, કોના હક માટે લડવા માંગે છે, તો એક પછી એક યાત્રા કરે છે. એટલે પ્રવીણ રામ એ ગેડના ખેડૂતો માટે યાત્રા કરતા હોય કે પછી હવે એવું કહેવાય કે ગોપાલ ઇટાલિયા જે છે એ રત્ન કલાકારો માટે યાત્રા કરતા હોય, તો એક એક અલગ અલગ કમ્યુનિટી, એટલે સત્યાવીસ બે હજાર સત્યાવીસનું સપનું જો આમ આદમી પાર્ટી જોવે છે તો અલગ અલગ કમ્યુનિટીને ટાર્ગેટ કરી કયા વિસ્તારમાં કોનું પ્રભુત્વ વધારે છે એ લોકોને આમ આદમી પાર્ટી સાથે જોડાવાથી લઈને એ લોકો આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કેમ કરે એ બધા વિષય પર આમ આદમી પાર્ટી ફોકસ કરી રહી છે. અત્યારે તો રત્ન કલાકારોના અધિકાર માટેની યાત્રા નીકળવાની છે, એમાંથી શું નવું સામે આવે છે, એના પછી હર્ષ સંઘવીની કોઈ પ્રતિક્રિયા આવે છે કે કેમ એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.